અરે માંડ ભૂખ્યા, પેલા બાઠિયા સાહેબ જઈ જા.
લે સાહેબ, બાદશાહ સાહેબ ને તો અહીંયા પિંજરા પાસે જ સૂચ નાખ્યા હતા.
અરે બાપ રે, તો તો અહીંયા જવું પડશે.
સાહેબ હાલો અહીંયા સાહેબી.
હાલો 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 ફટાફટ.
સાહેબ, આઈન પાછી નો જવાય, ઓલું કૂતરું આઈન પાછી ગયું. એક કામ કરી, ઓલી વાયલી ગલીમાં ગાય ગવી છે, હાલો.
હા તો હાલો, ગાય ગાનક બાઠિયા સાહેબ ના હું હાલ થાય છે. ઓય બાપ રે, અરે ઓય અરે રે, અરે બાપ
તમારો ડો સાહેબ ને તો આમ જો સૂચી નાખ્યા ઓલા કૂતરાએ. એ એક કામ કરો, હાલો દવાખાને લઈ લે સાહેબ ને, હાલો કાંઈ કા.
એ સાહેબ, આ સાહેબ ને દવાખાને કોઈ દી ન લઈ જવાય. રસ્તામાં ક્યાંક આપણને કરડી લીશે ને તો આપણને હડકવા પડશે.
એવું હે?
હા.
તો હવે શું કરવાનું? એક કામ કરો, પિંજરામાં પૂરી દો, પિંજરામાં થાય ને?
હા.
હાલો હાલો, તમારે રેલવે રહ્યો, કઈડી નો જાય. પૂરો પૂરો અંદર પૂરો. બસ, દઈ દો દઈ દો દઈ દો. જો જમાદાર, એક કામ કરો, આવડાના ઘરવાળાને તો કિયાવો કે આવું થઈ ગયું છે એમ.
હા સાહેબ, ગાય ગા જાઓ.
એ ડોહા, હું તને શું કહું છું, આપણે આપણા બાબલાને કેટલો ભણાયો, આપણા ઘરના ધાબા વાળા મકાન હતા ઈ વેચી દીધા, પણ આમ જો આપણે છે ને એક કામ સારું કર્યું, એને આમ જો આપણે પોલીસની નોકરી તો લેવડાવી દીધી ને.
ડોશી, હવે ઉપાધિ કરમાં, આપણા છોકરાને હવે નોકરી લાગી જાય છે, એટલે આમ જો બંગલો તો ફરીવાર બની જશે.
એ ડોશમાં, તમારો બાબલો રહ્યો ને એને હડકાયું કૂતરું કરડ્યું છે ને એને હડકવા ઉપડ્યો છે. હાલો તમે અહીંયા ગાય ગા.
નો હોય.
હા.
અરે બાપરે, એ વાવ, તમે હે ને બધા ગામનાને બોલાવીને અહીંયા આવજો, કાંઈ ગામે જાવી છી.
હાલો હાલો, ગાય ગાય ને પિંજરામાં પૂરીને રાખ્યો. હાલો તમે.
સાહેબ, આનો હડકવા વધતો જાય, આના ઘરવાળા ક્યારે આવશે?
એ હું એની જ વાટ જોઉં છું, હજી આયા નહીં કોઈ.
અરે બાપરે, મારા બાબલાને તો હાવ તોડી નાખ્યો છે.
એ ડોશી, અહીંયા હાથ નાખો માં, એને હડકવા વધારે ઉપડી ગયો, ફાડી નાખશે તમને.
એ તો હવે ડોક્ટર બોક્ટર ને તો ફોન કરો.
એ અરે બાપ રે, જમાદાર ડોક્ટરને ફોન કરો, ડોક્ટરને ફોન કરો ફટાફટ.
હાલો સાહેબ, તમે ગાય ગા છે ને આ ફતેપુરમાં આવો. એ અમારા સાહેબ ને બાદશાહ સાહેબ ને હડકાયું કૂતરું કરડી ગયું. હા આવો ગાય ગા, આવે જ છે સાહેબ. ડોક્ટર સાહેબ.
એ ગામના ધોળો ધોળો, એ ગાય ગા આયા બધા આવો. એ ગામના ધોળો ધોળો.
એટલે હા તો કોઈ હાથ પાડતું એવું ન લાગતું.
હા,
હાલ તો હાલ તો કઈક થયું છે.
એ ગામના ધોળો ધોળો.
શું થયું ભાભી?
એ હરખા, હું તને હું વાત કરું, મારા ઘરવાળાને હે ને હડકાએ કૂતરાએ સ્વીચ નાખ્યો.
પણ તમારા ઘરવાળો પોલીસમાં ના આવી ગયો?
એ ઈ હે ને હડકાએ કૂતરાને પકડવા ગયા તા ને ન્યા સ્વીચ નાખ્યા.
અરે બાપ રે,
તો હવે હું કરશું આનું?
તે છે ક્યાં?
ઈ આમ હે.
તે હાલો અહીંયા પેલા.
એ સાહેબ, હવે ડોક્ટર સાહેબ ક્યારે આવશે? અને હડકવા વધતો જ જાય છે.
અરે બાપરે, પણ શું કરવું હવે? મેં ફોન તો કર્યો છે.
અરે રે મારા બાપ, આને થાવે તોડી નાખ્યો છે. એ સાહેબ, આને મારી નાખો.
એ મારવાનો નથી કાકા, ડોક્ટર આવ્યા છે.
અરે પણ સાહેબ, આમ તો જો એને લારું લબડે છે ને, લારું કોકને અડશે ને તો હડકવા ઉપર છે.
હે, એવું હોય તો જમાદાર બંદૂક કાઢો ને આને ઠોકી નાખો ફટાફટ.
હા બાપ ના બસ. હા, ઝટ ઝટ કરો, ઝટ કરો, આ બધું મોડું ન કરાય આમાં.
લાય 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 ફટાફટ લાય, ભરેલી છે આ, પકડ પકડ, તું ઘોડો બોડો સળાઈ દઉં રે. તારી જાતના હાલ રે હરખો, તારી જાતના આઘોર આઘોર તો.
આ શું કરો છો આને?
અરે હડકવા ઉપડ્યો, આ લારું બારું બીજાને સોટાડે ને બીજાને થાય, ઠોકી જ નાખવો હે.
એટલે શું મારી નાખવું એમ?
હા
એ મરાય નહીં, તમે પોલીસ વાળા હું હો કાકા કઈ ખબર ન પડતી.
પણ જીવાડીને શું કામ છે, તમારો ડોહ બીજાને થાય છે.
અરે હમણે એક ઇન્જેક્શન મારું ને હરખું આવી જાય.
હે, હું વાત કરું ના, એ એમ અમને ભરોસો ન આવે, મારીને દેખાડો
હા તો બધા કેવા કઈ ખબર જ નથી પડતી. ભલા મણા બાબા કેટલા મેં હાજા કરી નાખ્યા. જોવું હમણે એક ઇન્જેક્શનમાં હમો.
ફટાફટ, મારો ને વધતું જાય છે.
દવા તો ભરવાઈ દ્યો. થોડીક મદદ તો કરાવો.
સમજો મારો, હું આયા જ છું, તમ તારે નો એને કઈ થાય ને એટલે સીધો ઠોક નાખું.
હા પકડી નાખો આ બાજુ.
મારી દીધું
મારી દીધું.
તો ઘડીક વાટ જોઉં છું, જો મેળે નો આવ્યું જો.
અરે હમણે હરખું આવી જાય, ઉપાધિ ન કરો તમ તારે. બે મિનિટ ઉભા રહ્યો
હે, અસર થવા માંડી.
હા હો,
તો પછી
એ એ હવે ભાનમાં આવી ગયા સાહેબ છે આપડા, બીજું કાંઈ બોલતા નહીં.
ઓય સાહેબ, સાહેબ,
એ આ પાંજરા મને કોને પૂર્યો હે?
હે, ખોલ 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 ખોલ, મેળે આવી ગયું, ખોલ. એ સાહેબ, એમાં એવું હતું, ઓલું કૂતરું રહ્યું ને હડકાયું, તમને કરડી ગયું તું અને તમને હડકવા ઉપડ્યો તો. એ તો સારું કર્યું, આમ જો આ ડોક્ટર આવી ગયા, નકર હમણે.
હમણે છે ને આ તમને ભડાકો કરીને મારી નાખી દવડા.
અરે સાહેબ, તમે મને ભડાકો કરીને મારી નાખે.
આજ સાહેબ હતા, જો આજ સાહેબ.
હે સાહેબ, ઉભા રહ્યો, રહ્યો તો.
ઓય!